સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 7/10/2024 ને સોમવાર. આસો સુદ ચોથ અને પાંચમ સાથે તિથિ છે. આજના દિવસે જે લોકો પાંચમનો ઉપવાસ કરતા હોય, જે વ્રતની પાંચમ જેને કહેવાય કે સંતાન પ્રાપ્તિ માટેનું, એ લોકો આવતીકાલે કરવાનો રહેશે પાંચમનો ઉપવાસ. આજે બે દેવીની સાથે ઉપાસના આરાધના છે. આજના દિવસે માં કુષ્માંડાની પણ ઉપાસના આરાધના કરી શકાય છે અને સ્કંદ માતાની ઉપાસના આવતીકાલે પણ થશે. ત્રીજની વૃદ્ધિ તિથિ આવી ગઈ છે એટલે બે દેવીની પૂજા એક સાથે થશે. સ્કંદ માતા એટલે માં કાર્તિકેયની માતા, જે પાંચ તત્વ છે એના સ્વામી કાર્તિકેય છે. અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ અને આકાશ. આ પાંચે પાંચ તત્વના સ્વામી ભગવાન કાર્તિકેય છે. એવી સ્કંદ માતા એટલા માટે ઓળખાય છે કે કાર્તિકેય એમનો પુત્ર. આજના દિવસે માની ઉપાસના આરાધના કરવા માટે ખાસ જે લોકોને સંતાન પ્રાપ્તિમાં તકલીફ છે અથવા જે લોકોને સંતાન સાથે જે માતાને વારે ઘડીએ અણબનાવ બનતા હોય છે, એ લોકો જો માં આજના દિવસે માં સ્કંદની ઉપાસના આરાધના કરે છે, આજે ને આવતીકાલે બે દિવસ એની પર માની પરમ કૃપા પ્રાપ્ત થાય છે અને સંતાન સાથેના જે બનેલા અવયોગ હોય છે એ પણ દૂર થતા હોય છે અને બંને વચ્ચે ખૂબ આકર્ષણ વધે છે, પ્રેમ ભાવ વધી જાય છે. આજે સંતાન પ્રાપ્તિ માટે જે લોકો પાંચમનો ઉપવાસ કરતા હોય એ લોકો આવતીકાલે કરી અને બીજોરું માને અર્પણ કરવાનું હોય છે. બીજોરું એ ફળ છે, એ બીજોરું અર્પણ કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થવામાં ખૂબ યોગ વધી જતા હોય છે. ગમે એટલા અવયોગ પડેલા હોય ગયા જન્મના કે આ જન્મના, તો એમાંથી પણ મુક્તિ અપાવે છે મા સ્કંદ. તો આજના દિવસે દરેક જણાએ માને બીજોરું અર્પણ કરવું જોઈએ. આજે શ્વેત વસ્ત્ર માને અર્પણ કરવું જોઈએ, સફેદ વસ્ત્ર અથવા રંગબેરંગી અથવા ગુલાબી કલરના વસ્ત્ર માને અર્પણ કરવા જોઈએ. આજના દિવસે સફેદ કલરના ફૂલ, કરણના ફૂલ, પછી સુગંધિત ફૂલ જે હોય એ માને અર્પણ કરવા જોઈએ. એનાથી માં ખૂબ પ્રસન્ન થાય છે. આજે માતાને જે બીજોરું અર્પણ કરો છો એ બીજોરું ફળ એવું છે કે તમે ડાયરેક્ટ ના ખાઈ શકો, એના અથાણા બનાવીને ઘણા લોકો ખાતા હોય છે. પણ આ બીજોરું જે માને અર્પણ કરેલું છે એ તમે યજ્ઞમાં હોમવા માટે કોઈ પણને આપી શકો, જ્યાં યજ્ઞ હોય ત્યાં હોમવા માટે પછી આપી શકો છો. ભલે આજે તમે માને અર્પણ કર્યું છે એને મૂકી રાખો ઘરમાં, જ્યારે પણ ઘરે યજ્ઞ હોય અથવા તો કોઈ આજુબાજુમાં કશે મોટો યજ્ઞ થવાનો હોય કોઈ પણ જગ્યા પર, ત્યાં તમે આપીને એ બીજોરની આહુતિ પણ આપી શકો છો. આજે માની ઉપાસના આરાધના કરવાથી દેવીની પરમ કૃપા પ્રાપ્ત થવાથી વંશનો વેલો આગળ વધતો હોય છે. એવો આજનો દિવસ છે, તો ચોક્કસ માની ઉપાસના આરાધના કરજો. આજે માને ખૂબ સરસ રીતે શણગારજો અને આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના પણ કરવા માટે ઉત્તમ દિવસ છે. સોમવાર પણ છે અને જેમાં જગતજનની છે એના પતિદેવ છે, એટલે ત્રણ દેવ સાથે પૂજા થશે, માતા પિતાની અને એમના પુત્રની. ચોક્કસ કરજો.
તો આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચોથ. આ ચોથ તિથિ આજ સવારે 9:48 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની પાંચમ તિથિ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે અનુરાધા. અનુરાધા નક્ષત્ર દેવીને ખૂબ પ્રિય છે અને અનુરાધા નક્ષત્રનો સ્વામી શનિ છે, ભગવાન શનિ છે. તો અનુરાધા નક્ષત્રના દિવસે માની ઉપાસના આરાધના કરવાથી, અને શનિદેવ એક એવા દેવ છે જે કર્મનું ફળ આપે છે, સારું ખરાબ દેવ, કર્મદાતા શનિદેવ છે. તો એ ઉપાસના આરાધના જે માની કરવાથી શનિદેવ પણ પ્રસન્ન થાય છે. આજે નક્ષત્ર જે ઘણું શુભ છે કોઈ પણ કાર્ય કરવા માટે, અને માતાજીની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય એનું નક્ષત્ર અનુરાધા ગણાય છે. આજે આખો દિવસ ને આવતીકાલે મળસ્કે 2:25 સુધી આ નક્ષત્ર રહે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પ્રીતિ. આ પ્રીતિ યોગ આજ સવારે 6:40 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો આયુષ્યમાન યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે સવારે 9:48 પૂર્ણ થઈ જાય. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અંદર અક્ષર આવે છે ન નય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય તેની રાશિ વૃશ્ચિક ગણાશે. આ વૃશ્ચિક રાશિ 9 તારીખે સવારે 4:09 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે એ બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્ર. એમાં જેનો પણ જન્મ થાય છે તે પ્રમાણેના જીવનમાં શુભ અશુભ ફળ મળતા હોય છે. તો ચોક્કસ પ્રમાણે એની પૂજા વિધિ કરી લેવી જોઈએ તો જીવન તમારું સરળ બની જશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર છે, એ મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્ય હોય, જેની પણ વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે ઉઠીને સવારમાં આજનું સુકન કરી લેજો. આજનું સુકન કર્યું હશે તો જીવન સરળ બની જશે. આજના દિવસે કોઈ પણ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ નવો વેપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, આજે કોઈની છઠ્ઠી પણ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સૌથી પહેલા ઉઠીને આજનું સુકન કરી લીધું હશે તો તમારું કાર્ય સિદ્ધ થઈ જશે. પરંતુ જો તમે આવું કોઈ કાર્ય કરવા જઈ રહ્યા છો તો આજનું સુકન કરીને જજો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. એમ તો આજે સોમવાર છે, તો ઘરેથી નીકળો છો તો માને વંદન કરીને નીકળો. આજે માતાને વંદન કરીને નીકળવાથી કાર્યમાં 100% રિઝલ્ટ મળતું હોય છે. એમાં જો કોઈ ખરાબ કાર્ય હોય જે આપણને નડતું હોય તે દૂર થઈ જતું હોય છે. આજના દિવસે માતાની ઉપાસના આરાધના કરવા માટે તો ઉત્તમ જ દિવસ છે, નક્ષત્રના પ્રમાણે પણ, તિથિ પ્રમાણે પણ અને નવરાત્ર પ્રમાણે પણ. એટલે માને ચોક્કસ વંદન કરીને જજો. જો મા ન હોય તો માતા સમાન વ્યક્તિને વંદન કરીને જાઓ, અથવા મોટી બહેન પણ માતા સમાન ગણાતી હોય છે. અથવા તમારા ઘરમાં જે માનું સ્થાન કરેલું હોય, સ્થાપન કરેલું હોય, ત્યાં વંદન કરીને જાઓ. માતાને કહેવાનું કે મારા કાર્ય મારી સાથે રહેજો. આજે પક્ષીને દાણા નાખવાનું પણ બહુ મહત્વ છે. પક્ષીને દાણા નાખવાથી દરિદ્રતા દૂર થાય છે અને શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે 9 થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 1:30 થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે 10:30 થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે મળસ્કે 1:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે, મળવાની શક્યતા થોડી ઓછી રહે છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી લો. આજે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. ગાડી, વાહન, મિલકત, પ્રોપર્ટી, જમીન, કોઈ પણ વસ્તુ જે લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત કરવા માંગતો હોય, એવો ધંધો વેપાર ચાલુ કરવા માંગો છો તો પણ થઈ શકે. આજના દિવસે કોઈની સાથે પાર્ટનરશીપ કરવા માંગો છો તો પણ ઉત્તમ દિવસ છે. એમાં ખાસ કરીને જે લોકોના લગ્ન નથી થયા એ લોકોને જો આજે જીવન સાથી મળી જાય, પછી પતિ હોય કે પત્ની હોય, સ્ત્રી કે પુરુષ હોય, તો આખી જિંદગી તમારી સાથે વફાદારીથી જીવન જીવશે. એમાં તમને આજે કોઈ પાર્ટનર મળી જશે ધંધા વ્યાપારમાં, તો એ પણ તમારી સાથે વફાદાર રહેશે. આજના દિવસે મિત્રતા કરવી બહુ ઉત્તમ દિવસ છે. આજના દિવસે ઇન્ટરવ્યુ આપવા માટે પણ બહુ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે લાંબા ગાળાના ધંધા, વેપાર યા મિલકત ખરીદી કરવા માટે તેમજ એફડી, તમે કોઈ જગ્યાએ પૈસાનું રોકાણ કરવા, પૈસાનું રોકાણમાં ખાસ ધ્યાન રાખજો. સરકારનું કાર્યક્ષેત્ર હોય ત્યાં રોકાણ કરો, પ્રાઇવેટમાં ઓછું વિશ્વાસ રાખજો. એવી જગ્યા પર તમે રોકાણ કરો છો કે જ્યાં આગળ તમારી પાસે એનું સુખ પ્રાપ્ત થઈ શકે. તો આજના દિવસે બધા જ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના વસ્ત્ર ધારણ કરવાનું બહુ જ મહત્વ છે દરેક જણાએ, ખાસ કરીને જે અભ્યાસ કરતા છોકરાઓ છે એ લોકોએ પણ, અને જે લોકોને હેલ્થના પ્રોબ્લેમ રહેતા હોય એ લોકોએ પણ. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી એક સર્જન કરવાની શક્તિ આવે, નવી શક્તિનું સંચાર થતો હોય છે, જે હોય જ છે આપણી અંદર, પણ તે જાગૃત થતી હોય છે. આજના દિવસે રાજકારણમાં જે લોકો હોય એ લોકો જો નવા વસ્ત્ર પહેરે છે તો પાંચમાં પૂછાય છે એ લોકો. આજે મિત્રની પણ ઉન્નતિ થાય નવા વસ્ત્ર ધારણ કરવાથી. આજે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝને લગતા મોટા ધંધા વેપાર કરતા હોય, જે નવું સર્જન કરવાનું કાર્ય કરતા હોય, એ લોકો પણ આજે જો નવા વસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોના વેપાર વ્યવસાયમાં ખૂબ પ્રગતિ થાય છે, નોલેજ પણ વધે છે. આજના દિવસે ચાંદલા વિધિ કરવા માટે પણ, જેને કહેવાય છે કે વ્યવહાર કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આવો દિવસ આજનો જે છે એમાં દરેક કાર્ય કરી શકાય છે, એમાં થોડું શુભ ફળ પ્રાપ્ત થઈ શકે એવો આજનો દિવસ છે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભે શુક્લ પક્ષે ચતુર્થ્યાયામ અંતર્ગત પંચમ્યાયામ ચંદ્રવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ, હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.